સમાચાર Ahmedabad ના પાલડી વિસ્તારથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં દૂધની ચોરી કરાઈ છે. શાંતિવન રોડ પર બે અજાણ્યા યુવકોએ દૂધની ચોરી કરી. મોપેડ પર આવતા બે યુવકો દૂધના કેરેટ લઈને ફરાર થયા. આ આખી ચોરીના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. પાલડી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. બે અજાણ્યા યુવકો દૂધની ચોરી કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા. એક્ટિવા પર આવેલા આ બે યુવકો દૂધ ભરેલા કેરેટ લઈને ફરાર થતા જોવા મળ્યા. છેલ્લા દસ દિવસથી અલગ અલગ જગ્યાએ દૂધની આ બંને યુવકો ચોરી કરી રહ્યા છે તેવી પણ જાણકારી પોલીસને મળી છે. ચોરીના સીસીટીવી સામે આવ્યા છે. પાલડી પોલીસે આખા પ્રકરણમાં તપાસ શરૂ કરી છે. હવે આ બે યુવકો કોણ છે અને ક્યાં ક્યાં તેમણે આ રીતે ચોરીને અંજામ આપ્યો છે તે દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે. Ahmedabad ના પાલડીમાં કઈ રીતે દૂધની ચોરી કરતા આ યુવકો છે તે આપ જોઈ શકો છો. જે દૂધ ભરેલા કેરેટ છે તે અહીંથી ઉઠાવતા અને ત્યારબાદ એક્ટિવા પર લઈ જતા જોવા મળે છે. બે અજાણ્યા યુવકોએ દૂધની ચોરીને અંજામ આપ્યો અને અલગ અલગ વિસ્તારમાં આ જ રીતે આ બે યુવકો દૂધની ચોરી કરી રહ્યા છે.